નમસ્કાર, હું જુનેદ ડોડિયા, ઉપપ્રમુખ, અમરેલી જિલ્લા યુથ કોંગ્રેસ. આજ રોજ વડિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રની મુલાકાતે આવેલ, જેમાં ઘણી બધીઓ ખામીઓ આવી છે. એનું આખું લિસ્ટ છે, તમને બતાવીશ, પહેલાં જોઈ લ્યો. તો ભાઈ, વડિયા જુનેદ બોલું, ડોડિયા.
હા.
જુનેદ ડોડિયા બોલું વડિયાથી.
હા, બોલો બોલો.
એ અહીંયા સરકારી દવાખાનાની અમે વિઝિટ કરી,
હમ હમ
અહીંયા સંડાસ બાથરૂમમાં પોપડા ને એવું અંધું પડી ગયું છે. કઈ સંડાસ બાથરૂમમાં નળ ને એવું, તમને હું વિડીયો મોકલું.
તમે વડિયા વડિયા સરકારી દવાખાનામાં, એટલે સીએસસી માં ને તે હજુ તો કામ ચાલુ છે ત્યાં, હજુ તો રિપેરિંગ કરવાના બધા એજન્સી.
કેવી હાલત! સામૂહિક આરોગ્ય કેન્દ્ર. હા, કામ ચાલુ છે ભાઈ. હે સાહેબ,
તો હજુ તો જુઓ ને બાર ઉપર કલર.
કલર કરીને વૈયા ગયા ને? ખાલી કલર કરીને સાહેબ વૈયા ગયા છે.
ના નથી. અરે પણ નથી રહ્યા ગયા. મેં એને કીધું છે કે સાહેબ કામ બાકી છે, ઉપર પેલું ટાવર નું રહ્યું ને.
કલર છે એમ કે ઉભો રે, ઉભો રે, ચાલુ જ રાખો ને સાહેબ.
હા, કોણ છે? મને આપો તો એને. કોણ છે ભાઈ?
હલો,
હા, કોણ બોલ?
ડોક્ટર પીઠો વાત કરું, ચૌહાણ સાહેબ.
હા, તો પણ ભાઈ હજુ કામ ચાલુ હોય ને તમે શું ખોટી ફરિયાદો કરો? એક તો જૂનું બિલ્ડિંગ છે, બરાબર? મેં કીધું મારે ગ્રાન્ટ ના હોય તો તમારા કહેવાથી મેં માણસો મૂકીને કામ કરાવડાવું છું, તો પાછા હવે બધા આવી આવીને આમ છે ને પેલું છે કરે યાર.
હા,
મારું કામ ચાલુ જ છે ત્યાં.
વિઝિટમાં આવ્યા છે, બરાબર. મારી વાત સાંભળો, અત્યારે એ લોકોને ફરિયાદ હતી ગામમાંથી કે
આ તો પાડિયા જ છે ને, મારું કામ, મારા માણસોનું કામ ચાલુ છે ત્યાં. એ હજુ જો તમારા ટાવરની ઉપર એને કલર બાકી છે, કલર કરી કોઈ જતા તો ભાઈ જતા કે નહીં, તો કેમ કે છે કે જતા રહે છે?
હા, તો એ કલર તો બાકી જ છે, કલર ખાલી આગળમાં જ થયો ને, ફ્રન્ટમાં.
હજુ કામ બાકી જ છે એ.
હવે અત્યારે કલર કલર જે પંદર દિવસથી અટકું, ત્રણ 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 અઠવાડિયા થઈ ગયા ને.
અરે વરસાદમાં ના થાય કલર યાર. એ એ લોકો, મારી વાત સાંભળો, એ મેં એ કામે મારે એની હાથે વાતે થઈ છે.
હા, ઓકે, તો ક્યારે આવશે અંદર?
મેં કીધું ભાઈ ત્યાં જે વડિયામાં જે કામ છે ને બાકી, એ કામ પૂરું કર કે સાહેબ અત્યારે વરસાદ છે ને એટલે હું એક વખત ટીમ મોકલીશ ને તો બધું પૂરું.
પછી આ ઉપર બારીઓ, આપણે વાત થઈ હતી બારીઓની, એ બધું ક્યારે થાય?
ભાઈ એ જો મારી પાસે મારી પાસે જેટલી ગ્રાન્ટ કે જેટલું હોય ને એટલું હું કરાવું. મારી પાસે ગ્રાન્ટ નથી.
હા હા,
આ તો હું સ્પેશિયલ તમારા ફરિયાદના આધારે મેં ગમે તે રીતે માણસો મોકલીને કરાવડાવું છું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો.
મારી પાસે કોઈ એવી પેલી એ જે ભાઈ છે ને બોલનારને કે ગ્રાન્ટ અપાવડાવો, આ રિપેરિંગની ગ્રાન્ટ કરાવડાવો કે પેલી.
હલો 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 ચૌહાણ સાહેબ, સત્યમ મકાણી, જિલ્લા કિસાન કોંગ્રેસનો પ્રમુખ વાત કરું છું.
હા બોલો, હા બોલો. ભાઈ કઈ વાંધો નથી, મને ગ્રાન્ટ નથી.
મારી વાત સાંભળો સાહેબ, મારી વાત સાંભળો.
હા હા હા.
તમે એવું કહો છો કાંઈ કલર કામ થઈ ગયું છે, બે માણા મૂકીને અમે પરાણે પરાણે કરાવી છીએ.
અરે અરે કલર કામ નથી થયું, કલર કામ એ બાકી છે, એ એજન્સીનું કામ એ બાકી છે ને.
હમ
એ તો મેં ગમે તે કરી, મારે ગ્રાન્ટ નથી ને તો મેં કીધું ગમે તે કરીને મેં કીધું ભાઈ તું પૂરો કર ને તો તારું ગમે તે રીતે હું તને પેમેન્ટ કરાવડાવીશ, તું અહીં કામ કર મારે.
ઓકે
એ રીતે
સાહેબ, તમે ટોયલેટ ટોયલેટની અંદર બખોરા પડી ગયા છે, તમને હું બતા ફોટા નાખું છું.
મેં મને ખબર જો આમે કેવું છે.
બારીઓની અંદર અત્યારે, મારી વાત સાંભળો સાહેબ, ચોમાસું છે, બારીઓના કાચ ફૂટેલા છે, ત્યાંથી છે ને પરબારી વાસટ અંદર આવી જાય પેશન્ટ ઉપર.
હા હા, તમારી વાત બિલકુલ સાચી છે, પણ મારી પાસે એમ નહીં, પણ હવે એ વસ્તુ છે એ રિપેરિંગની ગ્રાન્ટ આવક ના હોય કઈ આવતી નથી.
હા જી સાહેબ, ઓકે.
કોઈ છેલ્લા છેલ્લા છ વર્ષથી હું છું વડિયા ખાતે, રિપેરિંગની ગ્રાન્ટ ક્યાંય આવતી જ નથી.
અમારે કુકાવાવ આવી હતી, અમે કરી આલેલું કામ. હવે આ તો મારે ગમે ત્યાંથી ગ્રાન્ટ ક્યાંથી આવે?
કોણ આપે ગ્રાન્ટ? કોણ આપે
એ આ લોકોએ દરખાસ્ત કરવી પડે રિપેરિંગ તો તો દરખાસ્તો કરવી પડે અમને.
સાહેબ? તમે દરખાસ્ત નથી કરતા રિપેરિંગની? સાહેબ, હું અહીંથી અહીંયાથી દરખાસ્ત લઈ અને આપની પાસે મોકલું છું, બરાબર છે?
હા, એ દરખાસ્ત અમારી પાસે ના હોય, એમને દરખાસ્ત આરડીડી મોકલવાની હોય.
એસ્ટિમેટ ઉપર બારી કઈ કઈ બધી.
સાહેબ, બધું એસ્ટિમેટ કરેલું છે, અહીંયાથી દરખાસ્ત કરેલી, હું દરખાસ્તની નકલ હોતન લઈ લઉં છું.
હા, તો દરખાસ્ત તો એ તો ઉપરથી પાસ થઈને ના આવી હોય ને, એમાં અમારા પાસે દરખાસ્ત મોકલવાની આવતી નથી, એમને આરડીડી મોકલવાની હોય.
હા, આઈ આરડીડીમાં મોકલેલી છે સાહેબ.
એ સર હા હા, ત્યાંથી સરકારમાંથી ગ્રાન્ટ પાસ થાય તો આ ગ્રાન્ટ આવતી નહીં તો અમે ગમે તે કર્યું.
હા
મેં અત્યારે હા મેં અત્યારે હે ને ટેમ્પરરી આ ફરિયાદ હતી એટલે મેં મારે ગમે તે રીતે મેં એજન્સીને કામ કરવા મોકલ્યું છે, બરાબર.
હા હમ સાહેબ, પીઆઈયુ હોય એની અંદર તમે કયો કે અહીંયા આ રીતે છે, બરાબર છે, એટલે પીઆઈયુ નો કોન્ટ્રાક્ટર તોડીને કરી નાખે સાહેબ. પીઆઈયુ ના
પીઆઈ નો કોન્ટ્રાક્ટર, મારી વાત સાંભળો, ક્યારે તોડે?
પીઆઈયુ ના કામ છે ને સાહેબ, પીઆઈયુ ની પીઆઈયુ ની આખી યોજનાની મને ખબર છે, બરાબર છે? એટલે તમે કયો કે અહીંયા ઇસ્યુ છે એટલે દોડીને કરી જાય આવા કામ નાના મોટા સાહેબ.
હા, પણ એ તમે સમજ્યા નહીં, મને ખબર તો, પણ એની ગ્રાન્ટ તો હોવી જોઈએ ને. તો છતાંય મેં તમે પૂછ્યું, એમને સેપ્ટિક ટેન્ક કરાવી છે, એમની પેલી ડ્રેનેજ હતી વચ્ચે, પેલા કંઈક પેલા લેબરમાં એ એ જ પીઠવા સાહેબ.
હા, ઉપરથી પાણી પડે છે સાહેબ, ઉપરના માળેથી છે ને પાણી પડે છે.
હા, એ પણ મારા માણસો ચાલુ છે, એમની કમ્પ્લેનો જેટલી આવી છે, એમને વચ્ચે મને કીધું કે સાહેબ પેલી ગટર ગટર ઉભરાય છે, માણસો તરત જ બીજા દાડા મોકલી.
હા,
અને મેં મારી ઓફિસ તો સિવિલ કેમ્પસમાં જ છે.
આપણી ઓફિસ કઈ જગ્યાએ આવે સાહેબ? સિવિલ કેમ્પસની અંદર જ છે ને?
હા,
ઠીક છે, કાંઈ વાંધો નહીં સાહેબ. હું મારો પત્ર કાલે કાલે તમને પત્ર આપી જાઉં અને આવનારા દિવસોમાં કામ છે ને નહીં થાય ને સાહેબ, તો અહીંયા જન આંદોલન અમારે કરવું પડશે, બરાબર?
એટલે હમ કઈ વાંધો નહીં, તમે તમે તમારે જન આંદોલન કરો, હું મારા માણસોને જેટલું થાય એટલું મારા પાસે મૂકીશ.
હા, બસ તમે તમારી રીતે કરાવો. હા, બસ તમે તમારું કરાવો, અમે અમારું કરાવીએ સાહેબ.
હા, બીજું શું કરું? હા હા હા.
ઓકે.